છાસઠ કેવી અર્બન સબ સ્ટેશનમાંથી નીકળતા બાવીસ કેવી GHB ફીડર ઉપર વીજ લાઇન શિફ્ટ કામગીરીને વીજ કાપ રહેશે. સવારે નવ કલાકથી બપોરે ચાર કલાક સુધી શહેરના સ્ટેશન વિસ્તારથી લઈ પિરામણ ગામમાં વીજ કાપ રહેશે. આવતીકાલે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના શનિવારના રોજ છાસઠ કેવી અર્બન સબ સ્ટેશનમાંથી નીકળતા બાવીસ કેવી GHB ફીડર ઉપર વીજ લાઇન શિફ્ટનું કામ કરવાનું હોવાથી અંકલેશ્વર શહેરના Keshav Park, Radhe Park, Green Park, Kishwan Society, Bridgnagar United Complex, Zamzam Apartment, National Plaza, Kothiwala Complex, Balaji Complex, Ukai Colony વિસ્તાર, પોલીસ સ્ટાફ ક્વાર્ટર, સુરુચિ હોટલ વિસ્તાર તથા પિરામણ ગામમાં સવારે નવ વાગ્યેથી સાંજે ચાર વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. વધુમાં કામગીરી પૂર્ણ થયેથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે તેમજ એક યાદીમાં વીજ નિગમે જણાવ્યું હતું.